હવે જસુભા
ઓ કાળિયા,
બોલતા જ નહીં આવતું તમને તો બોલાય જ નહીં.
કેમ હું કાર્યો કાર્યો કહું ને
તાન હું એક તો જસુભા કીધું અને કી કાર્યો
કેમ છો? હું કહું તને તો કહું તાન દહીંનું
આવું લે. તમારી જિંદગી તો અમે જવાની છે.
એ તો તમે લાવો ખબર પડશે.
ફૂલ આવે એટલે
હજી ઓઢા ફરો એટલે લાવો એક ખબર પડે બાયડી.
ઓઢો ના કહેજો, કુવારો કયો.
આમ ઓઢો તો ઓઢો જ કહું કે આરા કાળિયા
અમે તમારું મોઢું જ ના ઉઘરાવાય.
તો હું કહું હું મળે કાળિયા. લઈ આવ્યો પોણી પોણી આવ્યું ને જોઈ લો. હજી પોણી જોઈને અગિયાર વાગે તો પોણી થોડી ને આ પોણી વાળા એ આ નાવું જોવું તો બરાબર. પોણીના ડોરી રાખવાનો રાખો ફોન કરી દે ઓપરેટરને. હા હલો, હા કોણ કનો બોલ્યો? અલે આ પણ પોણી કેમ નહીં આવ્યું યાર? હા હા, એટલે પણ પોણી વાટ જુદું થાય છે, મોટર બળી જાય હે. હા અલ્યા મોટર મારા વાહમાં પોણી ડા તાર મોટર બળી જાય હે. હા પણ સરપંચ કે સરપંચ અમારે કહેવા જાવ ડાયરેક્ટ તમે એટલે સરપંચ કહેવાનું વાત બળી જાય તો અમારે તો અમારા વાહમાં વાત જ બળી જાય પોલિયો ગઈ ગયા. હાલો મેલો હળો તાન આ ડુંગું મેળવા દે પોણી આખી કાયમ માટે આવ્યું આવ્યું રહ્યું. પોણીનો ડુંગું મેલી ગયું. સરપંચ શું કહેવાનું? સરપંચ કહેવા જઈએ અમે. હા અરે આ ડોશી તું રોધવાન કરજે, દહીંનું બહેનું લઈ ગયો જઈને બહુ હું પેલા સરપંચ પાસે જઈને આવું તે તું કઈ કે બીજા કે સરપંચ પાસે પોણી નહીં આવ્યું. હું જફા કરે છે બીજી આ દહીંનું ઓલા દહીં હારું તે રોધવા કર તું. હું આવું સરપંચ ભેગો થઈ સરપંચ મળું તો પછી કે પોણી કોઈ કરવું પડશે તેમ. હા ડોશીએ ઘેર રોધવાનું બધું લાવી લઈને આલે તોય હજી તો હા સરપંચ મળીને આવું.
આમાં કોઈ છોકરો દેખાતો નહીં મોકલું તે. એમ છે સરપંચ, શું કરો?
એ સારું સારું. બસ આ હાથ ધોવું છું, આમ ખાવાનો ટાઈમ થયો છે એટલે.
એવું છે એમ?
હમ ક્યાં ડ્યા?
હા, આ શાકભાજી લેવા જવું હજી અમારે તો બનાવવાનું છે. અમારે ડોશી કે છોકરો કોઈ ગોઠતો જ નહીં, જતું જ નહીં શાકભાજી લેવા.
ના ના ભાઈ, એ તો ઘેર કોઈ ના હોય તો આપણે જવું એ પડે.
તાર શું કરે કયો?
હા, આવો તો ચા બા બનાવીએ પછી જો.
આ શાકભાજી ના ના ના, મારે પાસે ખાવાનું મોડું થાય, અત્યારે ખાવાનો ટાઈમ થયો ને.
બરોબર.
હો હા,
હા તો લેતા આવો પછી બેસીએ.
જસુભાઈ, જો હેડે
હા, આપણે શું કરે? હું તો હવે સરપંચના પાસે.
તમે શું કામ પડ્યું સરપંચ નું?
અલ્યા આ સરપંચ ભાઈ તારે શું આખું કામમાં પોણી તો કાં ત્રણ દાડા પોણું નહીં આવતું કે મોટર બગડ્યું આમ પાછું કે
ના ના, જયરામભાઈ નું કામ કમ્પ્લીટ છે, પણ
હું પૂંછડું વણ સબરું. આ રહ્યા તારના સરપંચ રહ્યા તારના હા કદી હરખાઈ ગામમાં કોમ કર્યું છે?
તમે પોણીની વાત કરો, પોણી તો પેલી મોટર કોક બરી એટલે નહીં આવ્યું.
અલ્યા આમાં પોણી આવે એ દાડે બગડે છે, વાન એમ કેવું છે?
પણ તમે પાંચ મિનિટે વાત ના જોઈએ કો બુડો.
વાત છે ને જોવાનું ત્રણ દાડા આવ્યું નહીં, એ વાત જોવાની. અને સરપંચ બન્યા દાડા તો આજ સુધી કશું કોમ જ કર્યું નહીં, એમ કે હું સરપંચ બન્યા.
તમે પાંચ મિનિટ પાંચ મિનિટમાં ફરિયાદ લઈને આયા સરપંચ જોડે.
એ તો તમને ખબર, તમારે પોણી સુરે એ બાજુ એટલે અમારા આવે બળી જાય બધું.
આ જો હેડો.
ના ના, સરપંચ બન્યા સરપંચ તો આજ સુધી કોમ કર્યું નહીં કશું.
નવાઈ ની રોધે શું હોય તો પોતો મારા કરવો પર આ રોધવા બેઠો છે. લ્યો કે પોતું ડોહા તમે કરી દો. આ પોતો અમાર કરવાનો હોય? છોકરા બાયડી સાથે જઈ રિહાઈ બેઠી છે તારા લસલોમાં. આ પોતો અમાર તો કરવાનો આવો આખો દારો કેટલો કોમ કરવાનો. ના ગોમમાં જ્યાં રે રોજ હું ગોમમાં જઈને આવું છું. આ હું જફાઈ યાર.
ના થઈએ શાકભાજી લેવા જ્યાં છે તે એટલી કરી ચા બનાવી તો દીદી મેલું આવ્યું એટલે પછી પીએ. શાકભાજી લઈને આવ્યું એટલી કરી તો થઈએ જો ચા. આ બાજુ.
સરપંચ
હા જસુભાઈ આવો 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 આવો. લ્યો, સારા ટાઈમ તમે આવી ગયા છો. બોલો બોલો, રામ રામ. ઉભા બેહો બેહો બેહો. ચા પીશો ને?
આમ કાઢો તો નહીં ચલો.
પેલા ના થઈ ગમમાં જ્યાં છે તે કી હું વળતા આવું છું, તે કીધું ચા બા બનાવું એટલી કરી એ આવું એટલે બસ.
હા, બસ બસ બસ.
આ તો ચા પીવો. જે બાજુ નીકળ્યા હતા તે
હું તમારા પાસે જ આવ્યો,
કોઈ કોમ હતું?
કોમ મત આવ્યો હું.
હમ શેવું કોમ હતું કયો?
પોણી ત્રણ દાડો આવતું નહીં. તમે સરપંચ બન્યા દાડા તો વખો વખો છે.
બરોબર.
પોણી ત્રણ દાડા જો મોટર બળી જાય ને બીજા બધા જાય ને અમારા આવે દાંતમાં હજી મોટર બળી જાય.
શું કોમ હતું કયો?
હા, કોમમાં તો આ પોણી ત્રણ દાડા આવતું નહીં તે કીધું.
હા, પાણી નહીં આવતું એનું કારણ છે કે મોટર આપણે બળી જઈ છે.
હા, એ તો અમારે લીધા.
લીધા ના માટે તો પછી બીજું શું કેવું હતું તમારે કયો?
ઓહો, બીજું તમે કોઈ તો ધોણ રાખો તમે એમ કે આ ખુરશી ડાઈને બેહેરો છે આખો દાડો.
સરપંચ બન્યા હતી
એટલે ભાઈ પણ મોટર બળી જશે એમાં ગોળીવાળાને ફોન કર્યો છે તે આવે એટલે
એટલે ત્રણ દાડા ત્રણ દાડા બળી જાય.
અમે હું ફોલ્ટ હોય તો આપણને શું ખબર પડે તાન?
ગામના સરપંચ બન્યા તો બધી ધોન રાખવી પડે તમારે.
એ તમારી વાત સાચી છે.
તો ગામમાં શું થાય છે?
હા,
તમે ગયા તો તમારે તો મજા આવે, બિંદાસ જેવા બે રહ્યો, જલસા લાગે.
જલસા કોઈ નહીં ભાઈ, એ તો તમને લાગે એવું ખાલી કે જલસા છે.
જલસા તો ખરા જ ને જેમ.
આ તમે આઈને કીધું કે ત્રણ દાડે ત્રણ દાડે મોટર બળી જાય છે, તમે હું ધોન રાખો છો, બરોબર? એવું ગામમાં નીકળું છે એટલે બધાય કહેતા હોય છે.
હા
સરપંચ બનવું એટલે કોઈ જેની મોટી વાતો નહીં.
બરાબર, પણ બન્યા એટલે તો બધું ધોન રાખવી પડે. ગામમાં શું થાય છે નહીં થતું બધું જોવું પડે. આપણે ગામમાં નીકળીએ, ગામમાં જોઈએ બેસીએ તો ખબર મળે ગામમાં.
બધું એ જોયું, બધું એ જોયું, ગામમાં કોઈ એવું નહીં માણસ સારું મને કહેતું.
હા હા,
જ્યાં નેકરું તાન સરપંચ આ નહીં કર્યું ને આ નહીં કર્યું ને.
પણ ના કર્યું ના કે ગામમાં તો કરી બતાવો.
હા
પોચ વાર તમે આમ લાવ્યો વોટ આલી તમને, પણ તમારે શી શી અમારે ફરવાનું પોચ વાર લાવી તમારે તો જલસા બેહી રહ્યા બિંદાસથી. અમારે તો લીલા લહેર છે, બિંદાસથી બેહી રહેવું.
જસુભાઈ, મને આ બધા ગામમાં ઠપકો આલે છે બરોબર, પણ આજ મને એવું લાગે છે તમે મારા ઘેર આવીને મારા અંગાત ઝઘડો કરવા આવ્યો એવું લાગે.
હા હા હા, ઝઘડો તો નહીં કરો, પણ આ જો કે ને તમે કશું કોમો શિયાળ આવો ગોમમાં પોચવામાં આવ્યા તે.
હા, હવે મારે એવું કેવું છે ને
હા,
કે એકાદ દારો ના હોય તો તમે સરપંચ પણ સંભાળો.
એટલે તમારે એમ લાગતું છે કે અરે નહીં સરપંચ ફોન કરી કે એવું?
હા,
હા
ના ના, તમે એવું લાગતું હોય કે સરપંચ કશું કરતા નહીં, બરોબર? એટલે ના હોય તો તમે એકાદ દારો સંભાળો આ સરપંચ પણું, અને તમને ખબર પડી જશે કે આમાં સરપંચમાં શું છે.
ના, તો તમારે એવું લાગતું નહીં કરે, પણ સરપંચ ફોન કરી બતાવીએ અમે, એ તો થોડી ઘણી ખબર પડે પાછી.
હા હા, તો જસુભાઈ, એક દિવસ માટે સરપંચ તમે બનો એવું હું કોરા કાગળ ઉપર તમને લખીને આપું.
બોલો, વિચાર લેજો સરપંચ,
વિચારી લીધું, એકવાર તમે સરપંચ પણ એક દિવસનું કરો અને આખો દિવસ કમ્પ્લીટ તમે સરપંચ પણું કરશો ને તો પાંચ વર્ષ માટે તમને સરપંચ બનાવવાના છે.
પસ્તાજો પછી. આજે વિચાર લખ્યા જો, પણ પસ્તાશો પણ ગોમવાળા બધા ટોકશે તમને.
ના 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 પસ્તાવું. અરે ભલે જેને જે કેવું હોય કે, બરોબર?
તો એક દાડા ફોન કરી બતાવ્યો.
હા, એક દિવસ તમે સારું કામ કરી બતાવો, બરોબર?
આ તો હા
એટલે પછી તમને પાંચ વર્ષ સરપંચ પણ આમાં આપી દઈશું, બરોબર?
હા, તો પછી પસ્તાશો પાછા, વિચાર લેજો જી.
નહીં પસ્તાવું. લેતો આવું કાગળ.
હા, લેતા આવો.
હા,
હેલો, આ વણ મનથી કે આ તો શું કશું આવડ છે મન. હજી તમને ખબર નહીં, સરપંચ ફોન કરી બતાવું.
લાવો લે.
બરાબર, તમે એક દિવસનું ફોન કરી બતાવો.
જસુભાઈ, હું તમારા કાગળમાં કમ્પ્લીટ લખીને અને આપું, બરોબર?
બોલો. બે બે
તમે સરપંચ પણું પૂરું નહીં પાડી શકો, તમારી શેક જ એવું કહેશે.
જો બે શેકો થઈ જશે, બે શેકો તો સો ટકા સરપંચ પણ હું ઉભો રહેવાનો છું નક્કી.
તમે ઊભા નહીં, તમે ફેલ થઈ જશો.
અરે બે હિંમત શેકવા છે ઉપરી પર.
એક મિનિટ તમે હોભળો.
બોલો.
જયરામ સરપંચ જસુભાઈને એક દિવસ માટે સરપંચ પણું હોંપું છે, બરોબર?
હા બરાબર.
પછી એક દિવસ તમે સારું સરપંચ પણું નિભાવશો અને સારું કામ કરશો તો તમને પાંચ વર્ષ માટે જયરામ મુખી સરપંચ પણું હોંપી દેશે, બરોબર?
ઓહો કશો વાંધો નહીં.
તમે એક દિવસ હવે આ કાગળ મારા જોડે જ રહેશે.
તો કાગળ આલો મને, એટલે પાછું નહીં તમે આગો પાછું હજી કોઈક અવરું બોલ્યા તો પાછા.
ના, આખી નોટ જ લઈ જાઓ તમે, લ્યો,
હા તે લાવો ચકર નહીં પાછું તમે આ તો હજી પલટાઈ જો તો પાછા
બરોબર? તમે એક દિવસ સરપંચ પણું કરો, કાલ હોજ સુધીમાં સારું કામ કરી બતાવશો તો તમારે પાંચ વર્ષ માટે સરપંચ બનો.
કરી બતાવીએ. હો સુધીમાં બધો કોમ કરી બતાવો હો.
હા, હેડો જો.
એટલે આ તો ક્યાં સરપંચ એકલા જ આજે બન્યા છે.
ના ના, તમે વટ બતાવ્યો છે આજે, એટલે વટ રાખજો જ.
હોવા વટ વટ.
હા, ઘરમાં એવાના ડોસિયા કરે હેડતું નહીં અને આ કિસ્સે હું સરપંચ પણ સંભાળે. કાલ હોજ સુધીમાં એરા જો પાછો મને કાગળ હુદી આલવા ના આવે ને તો મારું નામ બદલી નાખું જયરામ સરપંચ. કાલ હોજ જ પાછા આવશે રે.
અમારા સરપંચ, ભવિષ્યના સરપંચ, આવનાર સરપંચ છે અમારો ભાઈ. હે.
લે જસુભાઈ, હાના ચોપડા લઈને ફરો છો આ?
ઓ આમાં જસુભાઈ જસુભાઈ નહીં રહ્યા, અમે જસુભાઈ સરપંચ થઈ ગયા.
શેમ?
અમે તાર
હાના સરપંચ જસુભાઈ? શાનું સરપંચ બની ગયા જસુભાઈ?
આ કહું સરપંચ લખાઈને આવ્યો સરપંચ નું હું બન્યો સરપંચ.
હું લખાઈને આવ્યો? હું સરપંચ નું તારા પેલી કંકુ ડોશી આગળ કશું હેડતું નહીં, સરપંચ બની ગયો.
અમુક એ તારા એ તું જોજે અમે જસા જો લગમ જોઈ લે.
હું જોઉં હું અલ્યા જયરામ મુખીનું દેવાઈ ગયો કે તને સરપંચ બનવું લખે?
તેરે નામ કા કુત્તા પાલો અભી જે જો હેડ.
એમાં જોવાય છે શું તું હાનો સરપંચ?
અલ્યા હું તને કોમ કરીને બતાય, હું સરપંચ છું દાડાનો હેડ બધો કોમ કરી આલું હેડ.
હું કોમ બનાય, હું કોમ કરી આલે?
સંડાસ બની હેડ
મારા ઘર પાસ કરવાનું છે.
કરી આલું હેડ હેડ.
હા હેડ ભાઈ જસા, તું સરપંચ બન્યો ને ચા પી દે હેડ આજ.
આ મારું ધોધું હા.